કેમ બોલો, હું બોલો?
તું બોલ.
ના, તે બે બોલે.
તું. તો જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? હું પણ મજામાં છું. સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. આજ છે મારા ચેલેન્જનો ચોથો દિવસ. ચોથો દિવસ ને?
ચોથો દિવસ.
ત્રણ વખત ત્રણ બ્લોગ આપણે મૂકી દીધા, એટલે ચોથો દિવસ છે ચેલેન્જનો. અને આપણી ચેનલમાં તમને જોવાની મજા આવતી હોય તો કમેન્ટ કરજો અને લાઈક કરજો, અને કંઈક નવા નવા તમે જે ટોપિક આપશો એ ટોપિકમાં અમે વિડીયો બનાવશું. તો કમેન્ટમાં અમને હે ને કંઈક આઈડિયા આપજો કે આ ટોપિક ઉપર તમે બ્લોગ બનાવો, તો એ ટોપિક અમે બ્લોગ બનાવશું. અને આજ તો અમે જો વાડીએથી ને સ્ટાર્ટ કર્યો છે બ્લોગ, કારણ કે હે ને 5 વાગી ગયા છે ને કારખાને આવી ગયો ને કૈલાસે કાંઈ બ્લોગ લીધો નતો, ને અત્યારે મારે વાડી આવવાનું હતું. શું લેવા?
ખાલ લેવા.
ખાડ લેવા આવવાનું હતું ગાયું હાટું, એટલે તો વાડીએ આવતા રહ્યા છે.
મિત્રો જો,
આ બાજુ મોટરનો બંબો છે ને અહીંયા હે ને બોર્ડ છે, આમાં બોરા આ વખતે નથી થયા કા, ના કે બહુ બોરા થતા હતા.
હું તે દી જો કાયતરા લાવી હતી, આમ લઈને લાવી.
આમ છે, અમે કાતરા લાવ્યા હતા. અને સામે જો આ રહ્યો ને અમારો આંબો છે. ત્યાં શું લેવા જા?
કાયતરો જોવું છે બીજું.
અત્યારે હોય કાતરા, કાતરા હજી તો વાર છે.
તે દી હું લાવી હતી, આમાંથી જ લાવી હતી.
એવું.
તો ત્યારે અસલ પાક એ પણ પેલા ફાલ ના હોય ને એટલે.
આ જો જીરું પાંગતી જાય, આને કાંઈ જીરુની વેલ્યુ જ ના.
જો અહીંયા રહ્યો,
ક્યાં રહ્યો?
અહીંયા રહ્યો.
હરી જઈ ક્યાં ભરી જઈ? ઓહો હો, કાતરો તમને દેખાય મિત્રો? જાય રહ્યો. હું નહીં પાડ દઉં.
હું હાથે પાડી વારી છું, તારે તેમ ન પાડે તે ને.
હે એવું. જો મિત્રો આ આંબો છે અમારે, લગભગ 2 વર્ષથી વાયો છે, પણ પાણી ટાઈમે નહોતું મળતું ને એટલે કંઈ એનો ગ્રોથ થતો નહોતો. અત્યારે જો પણ કેરી થઈ હતી ને, જો આ વખતે તો પાડવાયો કાતરો.
ઓણ તો તોય કેરી થઈ હતી. ઓલો હા,
એને ખાવાનું હોય ને એટલે મિત્રો આ રે ને લઈ જ લેવાનું, ફટોફટ મૂકવાનું નહીં કા.
કાંઈ ખાવાનો જ હોય ને.
એવું ખાવામાં તો બહુ ધ્યાન રાખે લેવામાં.
તમારે ખાવો છે કે ન ખાવો?
માર નહીં ખાવા.
તો કાંઈ નહીં, હું તો ખાઈ જ જઈશ.
હા તો ચાલો મિત્રો, હવે હે ને ખડ લેવાનું છે. અત્યારે લીલી નીણ તો હે ને સૂકી નીણ પડી છે, એટલે મેં લેવાનું છે ખડ. અને આ હાથીણું વાંક્યું હતું જો આ મિત્રો, ચોમાસામાં આપણે હતી ને રીંગણી, એમાં હાથીડું આંકતા હતા, ખડ ન થાય ને એટલા માટે. અત્યારે ચેવું નાખી દીધું જો, આવડાને સામાનની કાંઈ કદર જ નથી. આ હાથીડું કેવું નાખી દીધું,
નાખ્યું નહીં, મૂક્યું.
અહીંયા મૂકવાનું હોય હડીનું દે.
તો ક્યાં મૂકવાનું?
હા જીરું લીંદવાર્યું ને એકવાર તો આવડે ને, એકવાર જીરું લીંદવાર્યું છે અને દવા છાંટી કંઈક બે વાર, બે રાઉન્ડ માર્યા દવા.
એક વાર નહીં.
એવું હે. હું તો આ વખતે એક વાર જીરામાં દવા છાંટવા ન થયો, પાણી વારવા ન થયો કે કે પછી લીંદવાય નથી આવ્યો. હવે કદાચ થાય એમ ખરું. અત્યારે હું જાઉં છું કારખાને, એમાં એવું છે કારખાને ટાઈમે નવરો થવું ન થવું, એમાં આ બ્લોગનું કરવાનું હોય એટલે Challenge પૂરો કરવાનો છે આપણે. એટલે થોડો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. અને સામે પરવીન કાકાની જીરું લીંદે છે, એ મને જ જોવે છે કે આ શું કરે છે આગળ કેમેરો લઈને. આ બાજુ માર માર હાલી જાય છે ને આ બાજુ અમારા ઘઉં અમારા નથી પણ અમારા પાડોશીના છે ઘઉં. બર ના હમાતું હે ટીપ શું ટીપણું ખાલી છે, દવા છાંટવાની.
એ પણ જો પાણી ભર્યું, ખાલી થઈ ગયું.
જો મિત્રો આવું કંઈક જીરું છે અમારે. તમારું જીરું કેવું છે ને કેટલા પાણી પાયા કમેન્ટમાં જણાવી દેજો ને.
આમાં હું દવા પીવાની?
એમાં દવા, એમાં આપણે દવા
આ બધી
આ લીમડા પાંદે ખરી ગયા બધા એમ જો મિત્રો, પાન ખરું તો
આ લીમડાની દવા ન છાંટે.
કે દવા
આ ઓલે ખડની આવી ખડ મારવાની.
ને આ ઉપર કોને છાંટી હોય, કોઈ છાંટે. અમે ચોમાસામાં અહીંયા બહુ બેઠા આ લીમડી હેઠળ. રીંગણા ના ની હતી પણ સાયો સારો આવતી હતી, પાંદડા હતા ને.
નાની એવી હતી પણ મજા. આ શેનું શીંગું?
હમ
શીંગું હે શું
હમ
આવું હે
એનું કહેવાય.
છે, પણ મને ન ખબર હું હે.
તો મિત્રો આ વખતે તો આપણે કાંઈ લસણ ને એવું કંઈ વાવ્યું નથી ને, ઓલી વખતે વાવ્યું હતું લસણ, એટલે ન કહેતો જીરોમાં જુગાર જેવી વાતો છે. થઈ ગયું તો માલો માલ, ન થયું તો પાયમાલ. સામે અમારું ગામ દેખાય, જો ગામ પાદરમાં તમારું છે વાડી. તો હાલોમાં નીણ લઈને જાયું કરે, ગાય વાઈટ જોઈતી છે, છોકરા આવી કરે.
આ શીના હગડ, આ હગડ શીના હે?
હે કે
ઓલા જે કૂતરાના હે કે
દીપડાના હે?
દીકરા?
હા મિત્રો દીપડાના હગડ એમ કે. આ કૈલાસ એમ કે દીપડાના હગડ આવી ગયા. આપણે વાડીમાં દીપડા જેવા આપણે શું દીપડા આવે. આ ખજૂરી કેટલાય ટાઈમથી છે પણ આમાં ખજૂરી થાય ત્યારે ખરી ખારેક
થોડીક મોટી થાય તો કઈક ખલેલા થાય.
એવું. હાલો ખડ લઈને જાવી ઘરે અમારે. તો મિત્રો જો આટલો રચકો છે અમારે, અને આ ખડ સોમાએ ભેગું કરીને મૂક્યું હતું ને એને ભારો બાંધી દીધો. એટલું તો પડશે કે લેવાનું હોય છે
ચલો 5-6 પૂરા લીધા છે.
ઘણા નહીં, બે ગાયું કેટલું જોઈએ, થોડું થોડું હોય એટલે થઈ રહે. હજી ઘરે ખડ પડ્યું હતું થોડું, બધું ખૂટી રહ્યું હે ઘરે કાલે લઈ જઈ.
કઈ નહીં ખૂટવું.
હવે એક પૂરો મૂકી દે, કાઢ્યો હે.
ડમરી ઉડે.
હાલો ચલો બાંધો, let's go.
મિત્રો, આમાં રચકા હોય અમારે હે ને, હું તો રચકા હું રોયેલો. આ બાજુ જો પારો ફેરવા જઈએ તો શેઠે શેઠે હાલવું પડે કે પહોળની હાલી ને એકથી ધક્કો મારો ન પડે એટલે સારું. આપણું દેશી શીંડું હાલી એકસ
માન માન હલા.
દેશી શીંડું ઉગડ નાખ્યું વહી જાય. મારે દાવાનું આડું કરવું પડે ના કે અમારા ગામ બાજારમાં ખૂંટિયા વધારે. હાલો મિત્રો, ઘરે જઈને જ મળશે. અમારા ગામમાં નવો નવો રસ્તો બન્યો છે ને ત્યાં પગલા પાડતા જાય. એ હજી તાજો બનાવેલો છે પણ
તે તમે હોય હોય પગલા પાડતા આવો.
પગલા પાડી દીધો. હાલે આ બાજુ, આ બાજુ. કાલે રેજોડી લેવરાવતી ખબર પારો. આ માથે બધું ભરાવે એવું હે. કીધું આ પાણી ટાઢું હે ગરમ હે? હે તો કા માથે નાખસ પણ ટાઈટ નથી આવતી. આમ જો મિત્રો, આપણે ટાઢા પાણી ને આડું હોય તો વિચાર કરવો પડે. આ તો જો પાણી ના એ મજા આવે હે. આ બાજુ જો થાય કે થઈ પારો લાવીને મોટા બા ને મારા બા બે બનાવે ગોદડું. કેટલા ગોદડા બનાવ્યા? 10 ગોદડા. તો તે કે છે 10. ટાઈટ આવી? હા, ટાઈટ આવી ને? હા, આ આના કપડા બદલાય.
ભલે ટાઈડી થતી, કોને નાવાનું કીધું તું?
હે તો મિત્ર જો અમે કાલે એક ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હતી, અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે છે. કઈ રીલ એમ બતાવી તો?
બંકુ ભૈયા.
બંકુ ભૈયા. અમારા બંકુ ભૈયા અત્યારે છે ને 21,000 પહોંચી. એ આ રે ને જોઈ જોઈને છે ને દાંત જ કાઢે, એનો એનો વિડીયો જોઈ જોઈને દાંત કાઢે. ને અત્યારે છે ને ઘંટી હાલે એટલે બધો અવાજ બધો એવો આવતો છે ને. જો ખડ લઈને આવતા રહ્યા છે મોટા બા, ત્યાં બર્તન લે છે ને પડખે જો રીતુ બે જઈ બર્તન ખડકાવા. અરે રીતુ, કામ કરાવસ? હે, કામ કરાવે. આ બાજુ બા ગાયોનું પાણી પાતા હતા, ડોલું હજી પડી છે અહીંયા અહીંયા. અરે રીતુ, તું શું કરસ ન્યા? કામ કરસ? હું કામ કરસ?
પાક.
<laughs>
વટાણાનું
આના 6 જેવું 6 વાગી ગયા છે ને વટાણાનું શાક બનાવે છે. આ બાજુ બુંદીની ગાંઠી આવી ગયા છે. હું નાસ્તો કરું, થોડોક ભૂખ લાગી. ગૌતમ ત્યાં ખાધું? ત્યાં ખાધા કેટલા? તો મિત્રો જો સાંજના 6:30 થઈ ગયા ને અમારા ગામમાં મસ્ત મોરલો બોલી ગયો અને મંદિરે આરતી પણ હારે ને હારે જ થાય છે. બે જગ્યાએ હારે છે. 6:30 અમારો મોરલો બોલે છે. અને આ ઘરમાં શું કરે?
કાંઈ નહીં.
ચલો મોરલો બોલ્યો તો મસ્ત ગાનો. કોના કોના ગામમાં મોરલો બોલે મિત્રો કમેન્ટ કરજો. અમારા ગામમાં તો હમણાં હમણાં જ ફિટ કરવાનું બધું નવું નવું લાગે એટલે કાયમ માણસો સાંભળે. શું મારી કોડે બધાને મજા આવે સાંભળવાની. અમારે ગૌતમ તો મોરલો બોલવાનો ટાઈમ થાય ને ધાબા પર જાય. જો અમારા ગૌતમ તો ડેલી મોરલો બોલે ને એટલે અહીં વી આવે. એને મોરલો સાંભળવાનો શોખ જ એટલો. કાં ગૌતમ? આજ તો વિડીયો ન બનાવતો ને મોરલો બોલે એટલે વિડીયો હોત બનાવે. જો સામે મંદિર હે, રામાપીરનું મંદિર છે ને, અહીંયા મોરલો હે, દેખાતો હોય તો જો છે ને મિત્રો, આવો છે. અત્યારે મસ્ત નો આમ અવાજ એવો આવે ને ટાઢા પોરનો, એમ થાય ઘડીક બગડી સાંભળવો. અરે ગૌતમ હાલો આપણે દીવા ધૂપ કરી નાખો, ટાઈમ થઈ ગયો. હે એ તો હમણાં પૂરું થઈ જાય, 3 મિનિટ વાગે. ચાલો મિત્રો આપણે દીવા ધૂપ કરવાનો ટાઈમ થઈ ગયો છે, કરી નાખ્યું. હાલો અમારે ગૌતમભાઈને આગળ થવા દેવા પડે પાછા. હાલો તો મિત્રો અમારે ગૌતમ જો દીવા ધૂપ ને એવું બધું કરે છે, કારણ કે અમારે મઠ તો અહીંયા છે ને, એટલે દીવો ને અગરબત્તી ગૌતમ અહીંયા અમારે પાણીયારે કરવી. અમે મઠ અમારે છે ને, મઠ અમારે દીકરીયા, એટલે અહીંયા દીવો કરે છે. બસ ગૌતમ. હા ગૌતમ અમારે રોજ મોરલો બોલે ને એટલે દીવા ધૂપ કરી નાખે. હા હવે ખોડી દે હાલો. હા ઓલા હાથ દાજી જતો નહીં તું દીવે જોઈએ.
તો પછી
બસ બસ હવે આવી જાય, બે અગરબત્તી હોય.
રિક્ષા વાળો થઈ ગયો, એ હાથમાં ન પડે.
કા નો અરે ગૌતમ જે જે કરી લે. હા જે જે કરી લે હાલો. હા તો મિત્રો વારું થઈ ગયા છે ને અમારે એમાં વારું કરવા બેહવાનું છે. તો અહીંયા અમે આજનો ચોથો બ્લોગ અમે પૂરો કરશું ચેલેન્જનો, અને મળશું એક કાલ સવારે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આને કંઈ કહેવાનું છે એન્ડિંગમાં તારે?
સપોર્ટ કરજો મિત્રો.